શું કે કાળુ ભાઈ, જી બાજુ હેડ્યા?
એટલે ગામમાં જવું હું.
ગામમાં જો એમ? હમણાં શેતર બેતર ઓટો માર્યો તો કે નતો માર્યો?
શેતર ભૂરાભાઈ, હમણાં વરસાદ જેવું છે ને એટલે હું શેતર નહીં ગયો.
એવું એમ ને? હું જ નહીં ગયો એટલે તમને પૂછતો તો ખેતર બાજુ ગયા તા કે નતા ગયા?
ના ના, હમણાં વરસાદ પણ ગાળાનું હું જાઉં ખેતરમાં આપણે.
એવું એમ ને? તો જઈ બાજુ હેડ્યા?
ગામમાં જવું આ બટેટા લેવા.
બટેટા લેવા એમ ને?
હોવે.
એટલે તમે તો નકરા બટેટા ખાતા હોય એવું જ લાગે છે.
ના ના ભાઈ ના.
ના, એટલે તમને જયારે જવું તારે કે બટેટા લેવા જવું, કઈ તમ કે ડુંગળી લેવા જાવ, એટલે તમને કઈ બીજું ખાવા જડતું નહીં?
એવું નહીં ભૂરાભાઈ, ડોહી એમ કીધું કે સુકા ભાજી બનાવી કે બટેકા લઈ આવો તમે.
તો હા, એટલે જ કહું, તમે નકરા બટેટા જ ખાતા હોય એવું લાગે છે.
હવે
કોક દાડો આમ હારું ખાતા રહો, હારું ખાતા રહો એમ કહું.
ડોહી કે એટલે લેવા તો જવું પડે આપણે.
હા, ત્યાં પાછું તમારે ડોહી બોલે એટલે કઈ કહેવાય નહીં તમારાથી.
મોનું પડે ભાઈ, મોનું પડે.
ડખો થઈ જાય ખાલી ખોટો કર્મ.
ઓ ડખો ખાલી ખોટું ના કરાય.
એટલે જ ને.
એટલે તમે કઈ બાજુ ઉપડ્યા?
હું કઈ નહીં, આ બાજુ ઓટો મારવા જઉં ખાલી.
એવું ગમે. હારું હારું, જવું જવું.
હારું હેડો.
મારા બાપાની હાલ હતી ગફુરભાના ખેતરમાં જવાનું, પછી ભોખા છે હે ને. હે ગફુરભા, હા.
એટલે આ વાળે ત્યાં બતે તું ફેરવે હે.
કેમ ભાઈ, શું થયું?
તને મેં કીધું નતું મારે ખેતરમાં આવજે?
હવે ગફુરભાઈ, મેં એવું છે ને કે આ ભાઈ બચારો કેદાડાનો મને કહેતો કે મારે અહીંયા પેલું હાંકવા આવજો, મારે અહીંયા, એટલે મારે આપવું પડ્યું, બીજું કઈ નહીં.
એટલે બાથી પેલા મેં તમને કીધું તું કે મારા ખેતરમાં વાપર ઓલો હાથી હાકણ બાકી હે.
હા, એ તમારી ખબર છે, પણ આર્યો એવો આવ્યો ને અમે આમ હાથ જોડતો કોઈ બચારો હાથી વાળો આના ખેતરમાં આપવા રાજી નતો. કેમ કેજો કે આ માણસ છે ને એવો શોખીન હે ને ખેતીનો કે મારા વગર બીજો એને ફાવતો નહીં એમ.
એટલે તમારા વગર કદી મેં મારા ખેતરમાં કઈ કામ કરાયું નહીં.
ના, એ તો બરાબર છે.
આ મગફળી વાપર નથી કોઈ, મેં તમને કીધું મારા ખેતરમાં આવજો.
હા, ના ના, એ તો તમે બરાબર છે, પણ આ કે પૈસા ક્યારે આવી તો?
એટલે અમે કઈ કાગળ આવ્યા તમને?
એવું નથી કપૂરભા, એને બિચારાને કદર વગર કર્યો તો હવે ભાગડી ઉતારતા તો મારે ઝડપ સારું પડે તાણા પછી હોય
બાગડી આવી ગયા એ વાંધો નહીં. એટલે આ તમને હું કોચ ને તો 50 રૂપિયા વધારે આલજો.
એવું.
300 લેતા હતા, હાઈ 300 તમને આલજો તો કે હું તમને
તો હું 300 તો લઉં છું અને 350 તો લેતા હોય ને તો તમારું પેલા.
એવું તો હું જેથી આમ તો વળી મારા ખેતરમાં આવવા દ્યો.
હા હા હા,
આપો બોલીને રાખ બરાબર.
પણ આ ભાઈ આવે તો માથા પર કરતો તો
માથા કોટી મારી હંગત ગયો કે કપૂર પંચીને કેજો.
એવું. હા, તમે પોકી જાઓ ને એમને.
અરે હું પેલા પોવી જતો.
અરે તો આપણે પૈસા પેલા.
આવો જાઓ અહીંયા માટી ઊભી એમ હો. ના આપતા હતા.
આને મેં ચાર નું કીધું તો મારા ખેતરમાં આવતો નહીં. હે, 5 દી પેલા જઈને કીધું તું તો આના ખેતરમાં આવે, એટલે આના ખેતરમાં કોઈ આવતું જ નહીં. કેમ કે આ હે લોઢું લોઢું ખેતરમાં કોઈ આવે? હા, જવા દે મને.
કપડા છે નહીં. અને 3 દાડા કોમી ગયો તો ને એટલે 1000 રૂપિયા આવ્યો અને 1000 રૂપિયા બે જોડી લઈને આવી 500 500 ની. હું એને પછી નહીં ધોઈને ગામમાં જઈ અને પછી એને હાથેથી બેહવું હે નહીં. અને જો ચોકી બોકી મને પસંદ કરી જાય અને નોકરી નોકરી નાખી જાય તો કોમનું કોમે થઈ જાય, કપડા થઈ જાય. એટલે મને કપડા લેવા ના 1000 રૂપિયા.
આજનો ઓટો મારીને આવતો રહ્યો ખેતરમાં, હવે જવા દે ઘર બાજુ.
કપડા બપડા હાથ નહીં ધોઈ.
અલે ઉભો રે, ઉભો રે, ઉભો રે. આય, આય.
શું છે?
કઈ બાજુ જાય રહ્યો?
હું જાવ તો હે ને દુકાને.
કેમ દુકાને એટલે?
દુકાને એટલે મારે હે ને કપડા નહીં, એટલે હું કપડા લેવા જાઉં. એટલે મને જવા દો ને કે દુકાન પછી બંધ થઈ જાય.
અરે ઉભો રે, નહીં બંધ થાય, કાલ લઈ આવજે. એટલે ઉધારે લેવા જાય કે રોકડે લેવા જાય?
હા, એટલે આ ઉઘાડે હું બધો લેવા જાઉં, રોકડે જ લેવાનું ને કે મારી ઇજ્જત છોડી તાણે ભાઈ મને મેલો.
તો એવું એમ? એટલે પણ કેટલાની જોડી લાવી એ તો કે જ ભાવતાલ કરાવો.
હે, 1000 રૂપિયાનું એક ફાટલું ખાલી લાવો હે તાણે.
એવું એમ ને? આટલા બધા પૈસા ક્યાં થઈ ગયા તારી પાસે?
હે, ફાટલું ને 3 દાડા કોમી ગયો તો.
હા, ત્રણ દાડા કોમે ગયો તો મારા 1000 રૂપિયા બાકી ભરાતા નહીં તારાથી?
અલ્યા ભૂરા ભાઈ શું વાત કરો, તમારે તો 1 રૂપિયો બાકી તાણે.
નહીં બાકી હે?
અને તમારી પાસે ક્યાં લઈ ગયો હું વળી?
અને યાદ કરાવું તો આ જે દાડા તને છોકરી જોવા વાળા આયા હતા તેથી ખબર ને તમારા ઘરમાં કઈ ખાવાય નતું?
આમ તો કરાવો. હા, યાદ નહીં.
યાદ નહીં આવતું? યાદ કર, યાદ કર, તમારા ઘરમાં પૂછી ખાવાય નતું કશું.
એટલે પેલી વખત જે છોકરી જોવા આયા એ કે બીજી વખત જોવા હતા એ?
હવે પેલી વખત બીજી વખત મને ના ખબર હોય એમ કહું તને.
એવું
હા, પણ તને જો આયા હતા તારે ઘરમાં તારે કશું ખાવા નતું, મારી પાસે આવ્યો તો કે ભૂરાભાઈ 1000 રૂપિયા હાલો, હું કે અમને હે ને મહેમાનને ખવડાવી દઉં પછી તમને પાછા હાલ દઈ. યાદ આવ્યું કઈ?
યાદ તો આવે, પણ હું શું કહેતો હતો ભૂણા ભાઈ કે હવે દુકાન એને ખુલી કે બંધ થવા છે, હું જાઉં.
હા, અરે દુકાને નહીં જવાનું હવે, મારે 1000 રૂપિયા પાછા હાલવાનો તારે.
અરે આ ભૂણા ભાઈ તમારા પાસે તો મજાક કરતો હતો, ખાલી ગપ્પા મારતો હતો, હું તો બાચી જ લેવાનો હું.
ના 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 ના, એ બાચી લેવાનો હોય ને તો તું પેલા જ કહી દે, આટલું બધું અકડીને ના બોલે.
આ તો તમે હમ મારે હે ને આમ થોડુંક બતાવતા કે મારા પાસે પૈસા, પણ પૈસા નહીં હકીકતમાં તાણે,
ના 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 ના, મારી વાત સાંભળ, હવે હાલવા હે કે હું જબરદસ્તી લઈ લઉં?
પણ નથી પૈસા.
નહીં એટલે પણ સાચું હે? હે,
ભૂણા ભાઈ મારા કપડા હાવ નહીં.
અરે જાય હોય નકલ મેલું એક હમણાં આવું નહીં હોય કે ઉધારીએ લઈ જાય હે. 2 મહિના થઈ ગયા પાછા હાલવા નહીં આવતો, પછી કે નહીં મારી પાસે પૈસા.
મારે દુકાને ના પુગા દીધા, પૈસા લઈ લીધા બોલો.
જા હોય નેહા હેડ હવે.
આઈ ગયા મા બેટા, આવો તાન તમે.
મારા બેટાનો હુશિયાર થશે. 3 દાડા મેં કોમ કર્યું અને 1000 રૂપિયો કમાણો, બરોબર હે. એમાં મેં આજ હવારમાં વિચાર્યું કે ના જઈને હું હે ને કપડા લઈ આવું, કપડા પહેરવા નતા, પણ ઓલો મૂડી ખો ડોહો શિખર ચાહી ના મારા બેટાનો આખા હજાર હજાર રૂપિયા લઈને જતો રહ્યો એમ. મારા કાકાએ લીધા તા પૈસા, તોય મારી પાસેથી લઈ લીધા. કશું વાંધો નહીં ભૂરિયા, તને તો જીવડા પડે જીવડા પ્લાસ્ટિક ના. મારા બેટાનો પૈસા લઈને જતો રહ્યો મારા. આજનો દારો સારો જો નહીં, મારા કાચીનું મોઢું જોયું ને એટલે.
એટલે ભત્રીજા ઓમનો આય તો ઓમનો આય તો. એટલે આ અમને એવું સાંભળ્યું હતું કે કાલની 15 રાતે વરસાદ કેવો હતો.
એટલે કેવું હતું ખબર હે, કાલની પરમજી ગૌરભા હું જો બજારે, બરોબર હે, હું એ જેવો જ બજારે પૂજ્યો ને એવો જ મારા બેટાનો વરસાદ ચાલુ થયો.
હા, બજાર ગયો તો. હા,
અને એવો વરસાદ આવ્યો, એવો વરસાદ આવ્યો ને કલાકે ઉભો રહ્યો તોય મારા બેટાનું હે ને આમ વરસાદ રે નહીં.
ઓહો,
પછી હું કહું, હવે આ વરસાદ નહીં રે, મને જવા દે.
હા,
પછી હું ઘરે આવતો તો બરોબર, તો આપણે પેલું નાળિયું હોય ને નાળિયું, એ મારા બેટાનું હેડતું થઈ ગયું, એમાં પોણી ભરી ગયું.
હોય હોય, એ તો અમે જોયું. એટલું બધું કોણ આવ્યું?
તાને પછી એટલે વિચારો કેટલો વરસાદ થયો હોય છે.
બહુ થયો છે હું.
તાને પછી
એટલે તું રસ્તે રસ્તે આવ્યો તો?
હે નેના પોણી હતી, પછી કેવી રીતે રસ્તે રસ્તે અવાય?
હા, તો ચી સાઈડથી આવ્યો તો?
હે પછી આમાં કહે ને ખેતર હતું, એટલે હું એમાં કઈ ના આવતો રે ખેતરમાં થઈને.
હા, એવું હતું. તો લે મારા ખેતરમાં જોવે નહીં કઈ ધોળું બોળું આવ્યું કે નહીં આવ્યું?
એટલે તમારા ખેતરમાં એને જ હું હેડ્યો હતો હું.
એવું હતું.
અલ્યા
કને કીધું મારા ખેતરમાં હાલો ને, મારા ખેતરમાં પગ મેલ તો ટાંચો ભાંગી નાખી તારો.
હે પણ કહું કઈ નતું વાયલું,
એલા વાયેલું છે એમાં મગફળી વાયેલી છે, મગફળી સોયાબીન બે વાયેલું છે એમાં.
એટલે એવું હતું.
અને કાંઈ કરતા એ પગ પગ આવી જાય એ પછી ના ઉગે.
પણ હું એક જ વખત હાલ્યો હતો.
એટલે એ બાનું છે તારા બાનું.
અલ્યા
હે હાલી છે હવે.
બહાર નહીં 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 હાલું,
જો એ આજ પછી મેં અહીંયા કદી તને હાલતો જોયો ને તો તારો ટાંચો હાજો નહીં, તારું મોઢું હાજુ નહીં રહ્યા.
હું હવે નહીં હાલું, ભૂલ થઈ ગઈ.
હાલ
નહીં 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 હાલું.
હા, અને આમ ચાલ તું.
હે આમાં કામ હું ઘરે ચાલુ છું,
હા હા, તો ઉપર તારા ઘરે અને કદી ખેતરમાં ના આવતો બોફા માર્યા વગર.
નહીં આવું. મારા બેટાનો આ તો મારા બેટાનો દારો ચી મગા ઉજ્યો હોય ને એ જ ખબર પડતી નહીં. ઓહી નેકર્યો કપડા લેવા તો મારા બેટાનો ઓલો ભૂર્યો વચમાં આવ્યો અને મારા બેટા 1000 રૂપિયો લઈ ગયો. અને પછી જેવો હું ઘરે આવતો તો મારા બેટાનો ઓલો ડોહલું હારું ગભરું મને બે ત્રણ થાપુ મેલી ગયો. બોલો, એના ખેતરમાં હું હેડ્યો, હજુ તો આવડી આવડી મગફળી નથી થઈ તોય મને ત્રણ થાપુ મેલી ગયો. બોલો, મારા બેટાનો આ ને આ મારા કાચીને મોઢું જોયું ને એટલે જ મારો દારો હાથ ફરી ગયો હે. પણ કશું વાંધો નહીં, આ બે ડોલા તો હે ને પ્લાસ્ટિક ના પડશે, પ્લાસ્ટિક ના. મારો દારો બગાડ નાખે બે ડોલા હે.